હું દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયા તાલુકાના ચારબારા ગામના ખેડૂત ખાતેદાર કિરીટસિંહ વાઘેલા મારું નામ. હાલની થોડાક સમય પહેલાં જ આપણે માવઠું પડ્યું. માવઠાની અંદર જે ખેડૂતને નુકસાની થઈ, ખેડૂતને ચારો તો હાવ પૂરો જ થઈ ગયો. એ સમયની અંદર સરકારે જ વિચારી અભિગમ અપનાવી અને ખેડૂત માટે ઉદાર દિલ રાખી અને જ્યાં પોતે સરકારે સહાયની જાહેરાત કરી, એ સહાયની જાહેરાત હાલમાં અનેક ખેડૂતના ખાતામાં પૈસા પડી ગયા છે. આવનારા દિવસોમાં બધા જ ખેડૂતના ટૂંકા સમયની અંદર પડે છે અને ખૂબ સરાહનીય પાત્ર સરકારનું છે. સરકાર ખૂબ સારી છે અને સરકારનું કામકાજ જોઈ અને ખેડૂત પણ આ વખતે મને એમ છે કે ખુશ છે અને ખુશ આવા કામ કરતા રહે અને સરકાર પણ ખેડૂત માટે ઉદાર દિલ રાખે એવી મારી વિનંતી.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કૃષિ રાહત પેકેજ અંતર્ગત અત્યાર સુધીમાં કુલ 86,500 ખેડૂતોએ અરજી કરેલી છે. 5 તારીખ સુધી આ અરજી કરવાની પ્રોસેસ જે છે એ પોર્ટલ ઓપન છે. હાલ જે છે થયેલી અરજી છે એ પૈકી કુલ 13,000 ખેડૂતોને 32 કરોડ રૂપિયા જેવી પેમેન્ટ ચૂકવાઈ ગયું છે અને બીજા 9,000 ખેડૂતોને 44 કરોડ જેવી રકમ જે છે એ એક બે દિવસમાં ચૂકવવામાં આવશે. એની પ્રોસેસ પણ પૂર્ણ કરી દેવામાં આવેલી છે. આમ 22,000 ખેડૂતોને 76,000 કરોડ જેવી રકમ જે છે એ આગામી એક બે દિવસમાં ચૂકવવામાં આવશે અને બાકી જે ખેડૂતો છે એમને પણ પેમેન્ટ ચૂકવવાની કાર્યવાહી હાલ ચાલુ છે. એમનું પેમેન્ટ પણ ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે.